શ્રી શિવાય નમસ્તુભ્યમ. મિત્રો, આપનું સ્વાગત છે અમારી YouTube channel Shiv Vastu Analysis Tips and ટોક્સમાં. આજે અમે તમારી સમક્ષ લઈને આવ્યા છે એક ઘરની વાસ્તુ રચના. ફ્રેન્ડ્સ, ઘણીવાર આપણને એવું જાણવા મળે છે કે વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિકોણથી જો આપણા ઘરમાં કોઈ પણ પ્રકારની રચના થઈ ગઈ હોય તો એ આપણા અંગત જીવનમાં, સામાજિક જીવનમાં અને આર્થિક જીવનમાં અને માનસિક જીવનમાં કંઈક ને કંઈક પરેશાની આપતી હોય છે અથવા સમસ્યા લઈને આવતી હોય છે. તો આનું શું કારણ છે, કયા એવા પરિબળો છે, શું વાસ્તુશાસ્ત્ર આપણા રોજિંદી મહેનત કરતાં પણ વિશેષ છે, શું વાસ્તુશાસ્ત્રના નિયમ હેઠળ આપણું આખું જીવનમાં એની દરેક પ્રકારની અસરો જોવા મળે છે, શુભ અને અશુભ. તો આજે તમારા કોઈ પણ પ્રકારના સવાલો છે, ખાસ કરીને આપણે જ્યારે પણ કોઈ મકાન લઈએ છીએ અથવા મકાનમાં રિનોવેશન કરવાઈએ કરાવીએ છીએ અથવા નવું કોઈ મકાન પરચેસ કરવા જઈએ છીએ, ત્યાં આગળ આપણે શું ધ્યાનમાં રાખવાનું છે વાસ્તુ વાસ્તુશાસ્ત્રની દ્રષ્ટિકોણથી, એના ઉપર આજે અમારો ખાસ વિડીયો છે. એમ તો દરેક દિશાનું મહત્ત્વ છે, દરેક દિશાની શુભ અશુભ અસરો માનવ જીવન પર પડતી હોય છે, પણ ખાસ કરીને આજે હું વાત કરીશ ઉત્તર દિશા અને પૂર્વ દિશા, એ બે દિશાઓ વચ્ચેની જો ખૂણો છે ઈશાન ખૂણો. ઈશાન ખૂણો કેમ આજે અમે લઈએ છીએ? કારણ કે તમે ઘણા એવા વિડીયોમાં જોયું હશે કે ઈશાન ખૂણામાં શૌચાલય હોય, રસોડું હોય તો કોઈ પણ ગંભીર બીમારીના દોષો આવે છે. તો એકદમ સત્ય વાત છે. કયા કારણોથી આવે છે, કેવી રીતે આવે છે, શું એના કારણો છે, કઈ એવી શક્તિઓ ત્યાં હાજર છે જે આપણને આર્થિક શારીરિક સમસ્યાઓ આપે છે. તો આજે જો આપણો ટોપિક છે એ ઈશાન ખૂણા ઉપર છે અને એ ખાસ કરીને ઈશાન ખૂણામાં અગ્નિદેવનું સ્થાન એટલે રસોડા ઉપર છે. તો તમને અહીંયા એક ચિત્ર મેં બતાવ્યું છે કે તમને આ થોડી સમજમાં આવે કે ઈશાન ખૂણાને કેવી રીતે નક્કી કરાય. તો અહીં તમે જોશો કે આ આ ઉત્તર દિશા છે, આ પૂર્વ દિશા છે. હંમેશા પૂર્વ દિશામાં થોડું લેફ્ટ એન્ડ રાઈટ હંમેશા સૂર્ય ઉગતો હોય છે, એટલે આ સૂર્યોદયની દિશા કહેવાય અને એને પૂર્વ દિશા કહેવાય. આ બે દિશા વચ્ચે નોર્થ ઈસ્ટ એટલે ઈશાન ખૂણો કહેવાય. હવે જ્યાં સૂર્ય ઉગતો હોય, જ્યાં ઉત્તર દિશા હોય, અહીંયા કુબેર ભગવાનનો વાસ છે, અહીંયા ઇન્દ્રદેવનો વાસ છે અને અહીંયા ઉત્તર અને પૂર્વ ઈશાન ખૂણામાં શંકર ભગવાનનો વાસ છે. એટલે દિવ્ય ઉર્જાનો ભંડાર. તમારે ઘણી વખત એવું સાંભળવા મળ્યું હશે કે ઈશાન ખૂણામાં જો મંદિર રાખવામાં આવે અને મંદિરની પૂજા કરતી વખતે મોઢું પૂર્વ દિશા તરફ રાખવામાં આવે અથવા ઉત્તર દિશા પર રાખવામાં આવે તો એ પૂજા આપણી સાર્થક અને બહુ સરસ રીતે પૂર્ણ થાય. તો એવી રીતે જ આ જે ખૂણો છે એ દિવ્ય ઉર્જાનો ખૂણો છે, પ્રભુનો ખૂણો છે. ત્યાં એવા એવા દેવતાઓ છે, ખાસ કરીને ત્યાં મહાદેવનો વાસ છે. હવે જો તમે ઈશાન ખૂણાની અંદર અગ્નિદેવનું સ્થાન, એટલે ત્યાં ગાડી તમે રસોડું કરો તો તમે પણ સમજી શકો છો કે કેટલો મોટો દોષ છે. ત્યાંથી આપણા પૃથ્વી ઉપર ઈશાન ખૂણામાંથી સકારાત્મક ઉર્જાનો જે સ્ત્રોત અવિરતપણે વહેતો હોય છે, એમાં તમે ત્યાં અગ્નિનું સ્થાન રાખીને એ ઉર્જાને ખનેન પહોંચાડો છો, ભાગ્યને ખનેન પહોંચાડો છો અને દરેક પ્રકારની સમસ્યાને તમે આમંત્રિત કરો છો. ખાસ કરીને રસોડાની અંદર સ્ત્રીઓ કામ કરતી હોય છે. ખાસ કરીને આપણી ઘરની વહુ, દીકરી, આપણી માતા કે આપણી બેન સવાર સાંજ ત્યાં રસોઈ રસોઈ કરતી હોય છે. જો એ ઈશાન ખૂણામાં તમે એનું સ્થાન રસોડા રૂપે એનું સ્થાન રાખશો તો એની શરીર ઉપર, એના આરોગ્ય ઉપર જે ઉર્જા નકારાત્મક થઈ રહી છે એની ખૂબ જ ખરાબ અસર પડશે. એ હંમેશા પોતાને એકદમ બીમાર મહેસૂસ કરશે, દિવસ દરમિયાન થાકેલી રહેશે, કમરનો દુખાવો, પેટનો દુખાવો, પીઠનો દુખાવો, દરેક પ્રકારના દુખાવાની ફરિયાદ હશે. દિવસ સવારથી સાંજ લગીન કામ કરશે પર એ હંમેશા કેને ફ્રેશ નહીં હોય, હંમેશા બીમાર દેખાશે. જેથી કરીને ઘરની જે કંઈ પણ ભાગદોડ છે એ બધી સ્ત્રીના હાથમાં છે, તો એ આખી ભાગદોડ આપણી ખોરવાઈ જશે. એટલે જ કીધું છે કે ઈશાન ખૂણામાં જો રસોડું હશે, દિવ્ય ઉર્જા ત્યાં નષ્ટ થાય છે, કારણ કે ત્યાં આપણે ગેસ બર્નરનો ઉપયોગ કરીએ છીએ. એક્ઝેક્ટ તમે અહીંયા જો આ બર્નર છે, અહીંથી જે ઉર્જા આપણા ઘરમાં પ્રાપ્ત થાય તો એ બર્નરના લીધે, ગેસના લીધે ઉર્જા નષ્ટ થઈ જાય છે, જે તમારા ભાગ્યને આમંત્રિત કરે છે, તમારી મહેનતને ફળ આપે છે, તમારી સમૃદ્ધિ વધારે છે, આરોગ્ય વધારે છે. ઘણી બધી સમસ્યાઓ ઈશાન ખૂણાના રસોડાના લીધે જોવા મળે છે, કારણ કે ત્યાં નોર્થ ઈસ્ટ ઈશાન દેવ, ઈશાન દેવ ઈશ દેવ એટલે શંકરજીનો વાસ છે. ત્યાં આગળ ઘણા એવા ગ્રહો છે, જે રીતના ગુરુ ગ્રહ છે એનો પણ વાસ ત્યાં છે. તો ગુરુ આપણને તન મન ધનની સમૃદ્ધિ આપે છે, તો એ દિશામાં કદાપી રસોડું ના હોવું જોઈએ. જો તમારે રસોડાની રચના કરવી છે તો તમે રસોડું કરી શકો છો અગ્નિ ખૂણામાં, જ્યાં અગ્નિદેવનું સ્થાન છે, અને અહીં તમે અગ્નિ ખૂણાની અંદર પૂર્વાભિમુખ તમે તમારું બર્નર રાખી શકો છો, જેતના ખાવાનું બનાવતી વખતે તમારા ઘરની મુખ્ય સ્ત્રીનું મોઢું પૂર્વ દિશા તરફ રહે. અહીં જો તમારું રસોડું હોય તો આ રસોડું તમારે અહીંથી તોડીને તમારા ઘરના અગ્નિ ખૂણામાં સ્થાપિત કરવાનું છે, જે વાસ્તુશાસ્ત્રનો પહેલો નિયમ છે, સાચો નિયમ છે, કડક નિયમ છે. આ નિયમ ઉપર તમારે કામ કરવું પડશે. કોઈ કારણવશ તમારું ભાડાનું મકાન છે, તમને સંજોગ નથી, પૈસા નથી, સગવડ નથી, તો એ કેસમાં શું મનુષ્ય જીવી ના શકે? ના, એવું નથી. મનુષ્યની જીવન સાથે ત્રણ પ્રકારના ભાગ્ય સંકળાયેલા છે. પહેલું ભાગ્ય છે કર્મનું ભાગ્ય, બીજું ભાગ્ય છે પૃથ્વી પરનું ભાગ્ય, ત્રીજું ભાગ્ય છે પાછલા જીવનનું ભાગ્ય, એટલે પાછલા કર્મોનું ભાગ્ય. જો પૃથ્વી પરનું ભાગ્ય એટલે વાસ્તુશાસ્ત્ર, આ ભાગ્ય તમે કોઈ કારણસર પ્રાપ્ત ના કરી શકો તો કર્મને આધીન, પુણ્યને આધીન, સારા સત્કર્મોને આધીન તમે તમારું જીવન નષ્ટ થતું અટકાવી શકો છો. એનો મતલબ એવો નથી કે તમારી પાસે સગવડ છે તો તમારે ઈશાન ખૂણામાં જ રસોડું રહેવા દેવું છે. ના, ત્યાંથી હટાઈને અગ્નિ ખૂણામાં લાવવું છે. તમે નવું મકાન લો છો તો તમારે એવું નથી કે આપણે ભાગ્ય કર્મની રૂપરેખામાં જે ઈશાન ખૂણાનું રસોડું લઈ લઈએ. ના, અહીંથી ચોખ્ખી ના પાડવામાં આવે છે, ઈશાન ખૂણાનું રસોડું નહીં ચાલે. જો છે તો એના હું અહીંથી તમને નાના મોટા ઉપાય બતાવું છું, જે ઉપાય તમારે કરવાના છે. સૌથી પહેલાં તમારે અગ્નિ ખૂણામાં જો રસોડું ના લાવી શકતા હો તો અહીં ગાડી તમારે એક સળગતી મીણબત્તીનો ફોટો લગાવવાનો છે. એટલે આ સળગતી મીણબત્તીનો ફોટો તમને ગૂગલ પરથી મળી જશે. ત્યાં તમે ટાઈપ કરશો, એક લેમિનેટ ફોટો તમારે ત્યાંથી પ્રાપ્ત કરવાનો છે, લેમિનેશન કરાવવું છે અને એ દક્ષિણ દિશાની દક્ષિણ અથવા પૂર્વ દિશામાં ગમે ત્યાં એ ફોટો ચોંટાડી દેવાનો છે. અને અહીંયા હોઈ શકે તો એક દીવો કરવાનો છે સવાર સાંજ, જો તમારાથી થાય તો, નહીં તો એક લાલ કલરનો બલ્બ લગાવી દેવાનો છે. એક લાલ કલરનો બલ્બ બજારમાંથી મળે છે, એ અહીંયા લગાવી દેવાનો છે, જેથી કરીને તમારા રસોડામાં જે અગ્નિદેવ છે એ અહીંયા એમની હાજરી આપે. બીજું, તમારે આ રસોડામાં શું કરવાનું છે? ત્યાં તમારે એક ગણેશ બાગવા, એક એવું યંત્ર આવે છે જે એ દોષનું નિવારણ કરે છે. આ યંત્ર ત્યાં લગાવી દેવાનું છે. તમે જ્યારે રસોઈ બનાવતા હો એની સામેની દિવાલ ઉપર આ યંત્ર લગાવી દેવાનું છે. આને ચોંટાડવાની વ્યવસ્થા આપેલી છે. પછી તમારે એક વાસ્તુ દેવતા પિરામિડ યંત્રનો પ્રયોગ કરવાનો છે. આ પિરામિડ યંત્રને તમારે મંદિરમાં મૂકવાનું છે, જેથી કરીને મંદિરના જગ્યા ઉપર તમારું રસોડું છે તો રસોડાનો દોષ દૂર થાય તે હેતુસર આ પિરામિડનો પ્રયોગ કરવાનો છે. અને સૌથી સરસ અને સિદ્ધ ફળ દેનારું ત્યાં તમારે જલતત્વ, જે રીતના ઈશાન ખૂણો એ જલતત્વનો ખૂણો છે, ત્યાં તમે અગ્નિ તત્વ લઈ આવ્યા છે, એ કારણસર પર ઘરમાં પ્રોબ્લેમ આવે છે. તો આ એક ક્રિસ્ટલ બોલ, આ સ્ફટિકનો બોલ છે, દડો છે, આ એક પ્રકારનું પાણી છે જે પાણી જમીનમાં થીજી ગયું છે, હવે ઓગળવાનું નથી. એવી રીતે આ જે કુદરતી વસ્તુ છે એને કાચના બાઉલમાં રસોડાના પ્લેટફોર્મ પર ગમે ત્યાં મૂકી દેવાની છે, જેથી કરીને તમારા ઈશાન ખૂણાના વાસ્તુ દોષનું વગર તોડફોડ નિવારણ થાય. ફરીથી તમને જાણ કરું છું, ઈશાન ખૂણાનો અગર રસોડું છે તો ત્યાંથી હટાવી દો. એ અહીંથી તમને અરજ અને અપીલ કરવામાં આવે છે. નથી કરી શકતા તો આ પ્રયોગ કરી શકો છો, જેને કહે તોડફોડ વગર વાસ્તુ નિવારણ. તો મારી આ ચેનલ સાથે તમે જોડાયેલા રહો. હોઈ શકે તો આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો, શેર કરો, લાઇક કરો. બીજા તમારા અંગત મિત્રો છે જે અત્યારે મકાન લઈ રહ્યા છે, મકાન બનાવી રહ્યા છે અથવા કોઈ પણ તન મન ધનની પીડા પીડા ભોગવી રહ્યા છે, તો એમના લગીના વિડીયો પહોંચાડો, જેથી કરીને તમને પણ આંગળી ચીંધવાનું ફળ પ્રાપ્ત થાય. આવા જ અનેક વિડીયો જોવા માટે અમારી આ ચેનલ સાથે જોડ્યા રહો. Thank you friends. Har Har Mahadev, Har Har Mahadev, Har Har.